ભચાઉ નગરપાલિકાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભચાઉ નગરપાલિકાના ભાજપના એકવીસ ઉમેદવાર બિનહરીફ જાહેર કરાયા છે અને આગામી સોળ તારીખે બાકી રહેતા સાત ઉમેદવારની આમને સામને ચૂંટણી યોજાશે. નગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા જાહેર સભા અને કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવશીભાઈ વરચંદભાઈ અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા તથા વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ કનકસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, વિશાલ કોટક, અર્જુનભાઈ રબારી, વિકાસ રાજગોર, મોમાયાભા ગઢવી, અવિનાશ જોશી તેમજ યુવા મોરચા તથા મહિલા મોરચા તેમજ વિવિધ ક્ષેત્રના આગેવાનો અને બિનહરીફ થયેલા નગરસેવકો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મધ્યસ્થ કાર્યાલયને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી હતી.
ઘણા બધા નગરસેવકો જ્યારે બિનહરીફ થયા છે અને બાકી રહેતા આપણા બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, જેમને જીતાડવા માટે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન અને સાથે સાથે નવનિયુક્ત બિનહરીફ બધા જ નગરસેવકોનું વિશેષ આજે આપણે સન્માન પણ કર્યું છે. એવા પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, જેમના નેતૃત્વમાં આ બધી જ સીટો બિનહરીફ થઈ છે, એવા ધારાસભ્ય શ્રી સન્માન્ય વિરેન્દ્રસિંહજી જાડેજા.